ગુરુજીનો જય જયકાર, ગુરુજીનો જય જયકાર, ગુરુજીનો અમને આપો આશીર્વાદ, અમને આપો આશીર્વાદ. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો.
હાલો.
સોના કરતા મોંઘો છે. સોના કરતા મોંઘો શું?
Hello hello hello.
બધા મંડપ આવી જાય, મંડપ અહીંયા.
આ બાજુ જોવાનું તમામ.
શાહી વિનાના પેનની, ગાર્ડ વિનાના ગાડી અને પાયલોટ વિનાના પ્લેનની જેમ કોઈ કિંમત નથી, એમ સુકૃતના કાર્યો કર્યા વિનાના આપણા જીવનની ગમે એવો ભાવ મળી જાય, બધું જ મળી જાય, રીતિ સિદ્ધિ અનેક પરિવાર પણ સારો મળી જાય, પણ આપણા જીવનની અંદર જો એક સુકૃત ના હોય તો આપણા જીવનની કોઈ કિંમત નથી. એટલે જ્યારે જ્યારે આપણા શાસનની અંદર આવા કાર્ય આવી જાય છે ત્યારે જ આપણે આવા સુકૃતો કરી શકીએ છીએ. આજે સરસ મજાના સિમંદર દાદાની ધજાનો દિવસ છે. એ ધજાના દિવસે તમે બધા ધજાનો ચડાવો તો બહુ ઉલ્લાસપૂર્વક બોલો છો અને બોલવાના પણ છો, પણ ખાસ વાત એક છે કે ધજા ચડી જાય છે, બધું થઈ જાય છે, પણ એના પાછળ 12 મહિના જે આપણે કોઈ પણ ખર્ચ કરવાનો હોય છે, કોઈ પણ અનુષ્ઠાન કરવાના હોય છે, કોઈ પણ પ્રોગ્રામ કરવાનો હોય છે, એની અંદર દેવ દ્રવ્યની રકમ કામ આવતી નથી. એની અંદર પહેલા નંબરની અંદર સાધારણની રકમની જરૂર હોય છે. હંમેશા માટે માળી શું કામ કરે ખબર છે? બાગની અંદર કે વાડી બનાવી હોય ને એની અંદર શું કરે, બધી જ વસ્તુના ફળ રોપ્યા હોય પણ એની અંદર માળી છે ને બધાને પાણી સરખું ના પાય. બધાને સરખું પાય ભાઈ. ચણા વાવ્યા હોય ખેતરની અંદર, ઘઉં વાવ્યા હોય કે ચીકુ વાવ્યા હોય, પપૈયા વાવ્યા હોય, બધા જ વસ્તુ વાવેલી છે, પણ પાણી કેવી રીતે પીવડાવે? પાણી કેવી રીતે પીવડાવે? હે? તો કે જેને જેટલી જરૂર હોય ને એટલું જ પાણી પીવડાવે છે. એક મા બાપને 5 સંતાન હોય છે, એ 5 સંતાનની અંદર 4 એકદમ કેપેબલ હોય છે અને એક સંતાન કેવો છે? નબળો છે, માયકાંગલો છે, રોગિષ્ટ છે. સાચું બોલો, મા બાપ હોય એ કોની કેર કરે, કોને યાદ કરે, કોને વાત્સલ્ય આપે, કોને પ્રેમ આપે? 4 બરાબર છે એને ઓલાને રખડતો મૂકી દે તો કે ના, 4 બરોબર છે ભાઈ, એ પોતે તો પોતાનું બધું પોતાની રીતે કરી શકશે, પણ મારી જવાબદારી કોના માટે છે? મારું આ બાળક જે રોગિષ્ટ છે, જે નબળું છે, જે માયકાંગલું છે, એને મારે સદ્ધર બનાવવાનું છે, એને મારે આગળ વધારવાનો છે. અને મહેનત જતન કોનું કરે છે? જે માયકાંગલો હોય છે, જે નબળો હોય છે એનું કરે છે. એવી જ રીતે આપણા આ સંઘની અંદર 7 7 ક્ષેત્ર છે. એ ક્ષેત્રની અંદર વધારે પડતી જો આપણાને ખાસ જરૂર વધારે હોય ને તો દેવદ્રવ્યની નહીં, પણ જ્ઞાન ખાતાની નહીં, પણ મોટા ભાગે પહેલા નંબરની અંદર સાધારણની જરૂર હોય છે. કારણ કે સાધારણનો ફંડ હોય છે ને બધી જગ્યાએ જઈ શકે છે. દેવદ્રવ્યની બધી જગ્યાએ નથી જઈ શકતી, જ્ઞાન ખાતાની બધે નથી જતી, વયાવચની પણ બધે નથી જઈ શકતી, પણ દેવદ્રવ્યની જે રકમ હોય છે એ બધા જ, એટલે કે સાધારણની જે રકમ હોય છે એ બધા જ ખાતાની અંદર જઈ શકે છે. આજે આપણે ધજાના ચડાવવા પણ લેવા છે, એનો પણ ઉલ્લાસપૂર્વક લઈશું આપણે. પણ પહેલા નંબરની અંદર આપણે થોડી તિથિઓ લખવી છે. પહેલા તિથિ લખાવી લો અને પછી આપણે શું કરવાનું છે? ચડાવો બોલવાનો છે. જેને ચડાવો બોલવાની ભાવના છે એ તો બોલવાના છે, પણ તમે લોકો આ રકમ કેટલાની છે બધું તમને વ્યવસ્થિત સમજાવશે. એ રીતે ઉદારતાથી તમે તિથિઓ લખાવજો.